Dhoraji શહેરના પાંચ પીરવાડી વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો ફેલાતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે, જેમાં 3 દિવસમાં 30 દર્દીઓ નોંધાયા છે. ધોરાજીમાં પાંચ પીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસ નોંધાતા લોકો ચિંતિત બન્યા છે. ધોરાજી પાંચ પીરવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી દૂષિત વિતરણ થતા લોકો ઝાડા ઉલટીના રોગચાળાનો શિકાર બન્યા છે, જેમાં પાંચ પીરવાડી વિસ્તારમાં 3 દિવસમાં ઝાડા ઉલટીના 30થી વધુ કેસ નોંધાતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે. આ મામલે લોકોના આક્ષેપ છે કે નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું દૂષિત પાણી ભળી જતા રોગચાળો ફેલાયો છે.
નાસિર હુસેન આરબ, પાંચપીરવાડી. આ છેલ્લા 3-4 દિવસથી આ દૂષિત પાણી આવ્યું છે અહીંયાથી, 40થી 50 જણા અહીંયા બીમાર પડ્યા છે અને હોસ્પિટલમાં દાખલ છે. રોગચાળો ફેલાઈ ગયો છે. ઝાડા ઉલટીના કેસ કેટલા આવે જ રાખે છે, હજી સુધી કાંઈ નિરાકરણ થયું નથી. તો એ માટે અમને તાત્કાલિક સારવાર આપો, અહીંયા વાડી વિસ્તારમાં મોકલો સારા સાહેબોને, ડોક્ટરોને, અને સારી સારવાર આપો. બચ્ચાઓ અત્યારે એમાં આવી ગયા છે, બચ્ચા પણ છે 5-6 જણા એમાં.
આ કેના કારણે થયું છે?
આ
જે ભૂગર્ભ ગટર છે, જે ભૂગર્ભ ગટર છે, કેના કારણે થયું છે?
પાણીના હિસાબે દૂષિત પાણી ફેરવાઈ ગયું છે. ભૂગર્ભ ગટરના લીધે તે ભેળવાઈ ગયું લાગે છે, પાણીની અંદર જ છે.
સીતારબા જીવાબા ખાટકી, પાંચપીની વાડી ના અંદરમાં આ રોગચાળો થઈ ગયેલો છે. એના અંદર પાણીના કારણે બધાને કોલેરા થઈ ગયા છે, ઝાડા ઉલટીના થઈ ગયા છે કોલેરા.
શું થયું છે બતાવી?
તો આજ અમે સરકારી દવાખાનામાં, હોસ્પિટલમાં બધા દાખલ થઈ ગયેલા છે. શું છે તો આજ સાહેબો ને ડોક્ટરો અમારા પાસે હાઈ ક્લાસ સારવાર કરે છે, પણ આ પાણીના કારણે થયું છે.
શું કહેશો, કેના કારણે થયું છે?
આ પાણીના કારણે થાય એનામાં ઓછામાં ઓછા 50-80 જણા જ અંદરમાં દવાખાનામાં પડેલા છે અમે. શું છે તો આ વિગતવાર સારામાં સારી એમને સારવાર આપો ને સારામાં સારી સારવાર એમને સિસ્ટરો ને ડોક્ટર આપીએ છે.
ધોરાજી સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાય છે, ત્યારે સ્થાનિકોના આક્ષેપ છે કે હાલ પાંચપીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના અસંખ્ય દર્દીઓ છે. અમુક ખાનગી હોસ્પિટલ તો અમુક સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
મોહિન સિતાર ખાટકી, સરકારી હોસ્પિટલની અંદરમાં આ ઝાડા ઉલટીના કેસના કારણે મેં છેલ્લા 10 દિવસથી અહીંયા સૌ કે કાયમી 2 4 2 4 8 10 એને આવે છે પેશન્ટ, કે ભોગળ ગટરના કારણે, ભોગળ ગટરના કારણે મીઠા પાણીની અંદરમાં બધું પાણી ભેળસેળ થાય છે.
કેના કારણે થયું છે?
આ ઝાડા ઉલટીની બધી આ છે બધી કે અત્યારે જે અમારા કાર્યકર્તા છે વોર્ડ નંબર 2 ને 3 ના સુધરાઈ સભ્ય, તો કોઈ અત્યારે આવતું નથી કે અહીંયા જ્યાં આવે ત્યાં કચરો પડ્યો હોય છે.
કેવું પાણી આવે છે તમારે?
પાણી અત્યારે પેલું જ પાણી આવે છે ને તો ગટરનું જ પેલું પાણી આવે છે, ડોરું આવે છે, તો કોઈ જાતનું કઈ ચોખ્ખું આવતું જ નથી એના અંદર.
શું રોગચાળો ફેલાયો?
અત્યારે રોગચાળો ઝાડાના ઉલટી, કે કોઈ માણસના પેટના અંદરમાં કઈ રહેતું જ નથી ઝાડા ઉલટીની અંદરમાં.
બધા ક્યાં દાખલ છે?
બધા સરકારી હોસ્પિટલની અંદરમાં, કોક કોક પ્રાઇવેટ હોસ્પિટલની અંદરમાં છે, કે આડાઅવળા હોસ્પિટલની અંદરમાં, તેલી હોસ્પિટલમાં છે, ભાવેશ પટેલમાં છે, આનંદપુરામાં છે, કે બીજે ક્યાંય પણ જ્યાં જ્યાં ત્યાં બધા દાખલ કરેલા છે.
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. ધોરાજીના પાંચ પીરની વાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના તારીખ 12ના રોજ આમાં ટોટલ કુલ 30એક દર્દી આવેલા, જેમાંથી 15એક પ્રાઇવેટમાં હતા અને 15 જેટલા દર્દી અમારી હોસ્પિટલમાં આવેલા. અમારી હોસ્પિટલ ખાતે તારીખ 12ના રોજ ચારેક પેશન્ટના અમે સેમ્પલિંગ પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ ખાતે મોકલેલા. ચારમાંથી બે દર્દીના સેમ્પલ વિબ્રિયો કોલેરા પોઝિટિવ આવેલ છે. ત્યારબાદ ગઈકાલે પણ 12એક દર્દીના અમે સેમ્પલ મોકલ્યા, રિપોર્ટ હજુ પેન્ડિંગમાં છે. અમારી હોસ્પિટલ ખાતે બાળરોગ નિષ્ણાત, ફિઝિશિયન વગેરે ઉપલબ્ધ છે. તમામ દર્દીઓને સારી દવાઓ, સારવાર ઉપલબ્ધ છે. તમામ દર્દીઓ સ્થિર છે. આજે લગભગ પાંચેક બાળ દર્દી છે, એમાંથી ત્રણેકને રજા આપી દેવામાં આવશે અને એડલ્ટ જે સાતેક છે એમાંથી બેને રજા આપેલ છે, એટલે હાલમાં 10એક દર્દી દાખલ છે.
આની પાછળનું મૂળ કારણ શું હોય છે રોગચાળા?
મુખ્ય કારણ એવું નગરપાલિકા તંત્ર દ્વારા અને અમારા ટીએચઓ ઓફિસ દ્વારા જાણવા મળેલ છે કે જે તે વિસ્તારમાં પીવાના પાણીની લાઈન અને ડ્રેનેજ લાઈન મિક્સઅપ થવાથી જે ઇન્ફેક્શન વધ્યું હોય એવું લાગી રહ્યું છે અને ટીએચઓ લેવલે અને નગરપાલિકા દ્વારા સદર રિપેરિંગની કામગીરી ચાલુ છે.
લોકોને શું અપીલ કરવામાં આવશે?
લોકોને ખાસ તો અપીલ કરવામાં આવે કે કોઈ પણ ડાયરિયા વોમિટિંગનો કેસ હોય તો તાત્કાલિક અમારો સંપર્ક કરે હોસ્પિટલ ખાતે અને પાણી છે ક્લોરિનેટેડ પાણી વાપરવું જોઈએ અને ઉકાળેલું પાણી યુઝમાં લેવું જોઈએ.
ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે જણાવ્યું છે કે હાલ સિવિલ હોસ્પિટલમાં ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે. પાંચપીરવાડી વાડી વિસ્તારમાં કુલ 30 જેટલા કેસ નોંધાયા છે, જેમાંથી 15 જેટલા દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને અન્ય દર્દીઓ હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. અને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં 24 કલાક ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ 24 કલાક ખડે પગે ફરજ બજાવે છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.